હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. મિત્રો, સવારના વાગી ગયા છે 8 અને અમારે જવાનું છે વણાક બારા કામ કરવા માટે. આજે અમારે ભરવાનું છે ટાઈપર. અમારી સાથે કેટલા બધા વ્યક્તિઓ છે, તો ચાલો આપણે સાઈડ ઉપર જઈએ અને તેની સાથે મુલાકાત કરીએ અને ફૂલ મોજ કરીએ અને ફૂલ બાકાજીકી બોલાવીએ. અને જો તમને મારા આજનો વિડીયો સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાની નહીં ભૂલતા. આપણે જવાનું છે આપણી ધનો લઈને. આ છે આપણી ધનો, જેને લઈ આપણે જવાનું છે. ચાવી પણ છે અને ચાર્જિંગ પણ છે. તો ચાલો આપણે લોકેશન તરફ મળીએ. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે કામે અને અમારી સાથે શ્રીમાન માનસિંહભાઈ, મહેશભાઈ અને શ્રીમાન વિપુલભાઈ. અમે કામ કરીએ છીએ. સિમેન્ટ ચડાવી દીધી, થોડો ઘણો શ્વાસ ચડી ગયો. અને આ બે ભાઈઓ છે જે અત્યારે સિમેન્ટ નાખે છે. આ બધા ઢગલામાં અમે બધે આ સિમેન્ટ ચડાવી. મેં તો ખાલી 5 જ ચડાવી, પણ શ્વાસ ચડી ગયો, કેમ કે
હાલો, કાં છે?
કેટલા વર્ષો પછી હું કામ કરું છું,
હા, તો ઓલી પૂછે ને. હાલ તો હું આવી સ્ટેશનમાં આવું.
એટલે શ્વાસ ચડે છે કે વાત પૂછવામાં કંઈક અસ્થમા થઈ જાય ને દારૂ. ફૂલ જોશમાં કામ ચાલુ છે અને વિપુલભાઈ છે આપણા. અને પિંજરા પણ પથરાઈ ગયા છે, સીડી પર ભરવાની છે આજે.
ટાંકી કાઢ નાખો, તોડી નાખો એવું હોય તો.
અને ગ્રાઇન્ડર ચડાવી દીધું અને લાઇટના પાઇપ ફિટ કરી દીધા છે. આજે આ બધીમાં નાખવાનું છે આપણે કોબો.
તો બેટર એમ તો કઈ ભરાય છે જા આ રૂમમાં.
ચાલો આપણે સિમેન્ટ છોડી અને ખાપવાનું કામ ચાલુ કરી દઈએ.
એ ધ્યાન રાખીને જો, અહીંયા જોજો, આ ડીંડવાણું ભટકાય નહીં.
પાછળની સાઈડ આખું વણક ભરા છે. ફાઇનલી મિત્રો, અમે કામ ચાલુ કરી દીધું છે અને અમારે શું કહેવાય કે અમારે અહીંયા કોબો નાખવાનું કામ ચાલુ થઈ ગયું છે. અને વિપુલભાઈ અત્યારે પટ્ટી પાથરે છે, પટ્ટીથી લેવલ કરે છે. અને બીજું કંઈ નહીં, આ બધો માલ અત્યારે ખપાઈ ગયો છે અને આ બધું ભરાઈ ગયું છે. અને આ બધા અમારા ગામના નવયુવાનો છે. અને અમારે ગોપીભાઈ કરીને છે, અમારે ગોપીભાઈ કરીને છે જે અમારે લાઇટનું કામ કરે છે. આ બધા જંકશન છે જેમાં અલગ અલગ પ્રકારના
પોઈન્ટ છે, લાઇટના પોઈન્ટ.
આ લાઇટના પોઈન્ટ છે, જેમાંથી અલગ અલગ લાઇટો જશે. ને આ બાપાને અમે કહીએ કે બાપા અમને સોડા લઈ આવી દો, પણ બાપા સોડા નથી લઈ જતા દેતા.
બબલા હવે નીકળી જાય ને તું. થઈ ગયું ને એટલામાં? હા, હાલો ચાલુ કરો.
અને ચા પણ આવી ગયો, હવે સોડાની વાટ છે.
અરે મોટર ચાલુ કરી દે, આમાં પાણી છાંટી દે.
બપોરના વાગી ગયા 11, ચા આવ્યો તો 10 વાગે, 1 કલાક થઈ ગઈ. પાછી એકવાર ચા આવી જાય ને સોડા આવી જાય તો મજા આવી જાય.
અરે બબલા, હા ડાયરેક્ટ માંડવી આપી જાય.
ચાલો થોડું ઘણું કામ કરી લઈએ. શ્રીમાન અમારે માનસિંહભાઈ ગારો કાપવા જઈ રહ્યા છે અત્યારે તો. મહેશભાઈ પણ સેવા લઈ લીધું સાથમાં, આપણે કૈલાસભાઈ પણ લઈ લીધો છે. અને આ છે આપણે ગોપીભાઈ. ગોપીભાઈને ઓળખતા હોય તો જરા કમેન્ટ કરો.
અમારા હરેશભાઈ છે, જે આજ અમારી સાથે કામમાં જોડાઈ ગયા છે.
આર્મી વાળો છે એટલે નહીં, ઓલું કે ને આપણો દેશનો જવાન છે.
ચાલો, થોડું ઘણું કામ કરી લઈએ. આ પાવડાવીથી ખૂબ ભેગા થઈ જાય. તમારે પણ કામ કરવું હોય મકાનનું, પ્લાસ્ટરનું, લાદીનું, તો અમારો કોન્ટેક્ટ કરો. અમે વહેલા તે પહેલાં તમારી ત્યાં કામ કરી જઈશું. થોડીક વાર લાગશે પણ આવશે મજા.
હા, હલો.
ફાઇનલી અમારે ગારાનું કામ ચાલુ કરી દીધું છે. તાણીએ પણ આવી ગયા છે, જેને બાંધવાનું છે પાઇપોમાં.
મારી પાસે હોય તો નાખું ને.
ગારો કાપવાનું કામ ચાલુ કરી દીધું છે.
2 સેકન્ડ પાવડો કેમ છૂટો છે મિત્રો? હાલો મિત્રો, તો આ ભાઈ છે ને, આજે માણસો ભાળી ગયો છે. પાવડો અડતો નથી ને ઓલબૂટ ઘાલી લીધા. માણસોને એમ લાગે કે આ ભાઈ જ કામ કરે, પણ કઈ છે નહીં. આજ બપોર પછી ખબર પડી જાય.
મિત્રો, આપણે કામે આવીને આપણે 10 થેલીનો માલ કાપી નાખ્યો છે. એનું તમે કોઈ માનતા નહીં, બરાબર? 10 થેલીનો માલ કાપીને ગરમી ગરમી થઈ ગયા, થોડી ઘણી ગરમી સુકાઈ ગઈ છે, થોડી ઘણી ગરમી હશે, એનું કોઈ માનતા નહીં તમે.
હે? ઘટે નહીં તો આપાથી લવ થોડો.
આપણે કામ કરીએ છીએ, એવું કંઈ નથી કે આપણે વીડિયો ઉતારીએ, આપણે કામ કરીએ છીએ. ફાઇનલી મિત્રો, આપણે ગારો કાપી અને ગરમી ગરમી થઈ ગયા અને બેસી ગયા છે આરામ કરવા માટે. અને આપણા મહેશભાઈ છે, જે સેવાલે ભરે છે સીડી. આ બધું ભરી દીધું છે અત્યારે, અડધો ભાગ ભરાઈ ગયો છે, બધું ભરાઈ ગયું છે. ગારો ઘટી ગયો છે ઘણો બધો, કમસે કમ 10-12 થેલીનો ગારો ઘટી ગયો છે. અને અહીં સેવાલથી ફૂલ જોશમાં કામ ચાલુ થઈ ગયું છે.
દાદાનું સેવા.
આ બાજુ ભરાય છે સીડી. શ્રીમાન વિપુલભાઈ ચારણિયા. ફૂલ જોશમાં કામ ઉપાડી લીધું છે. કોઈ પૂરો નામ લેતા નથી. આ બધા અમારે કામટા માણસો છે કાજડી ગામના. તમારે જો માણસો જોતા હોય આ બધાય, મારો કોન્ટેક્ટ કરવો.
માનસિંહભાઈને પડી ગઈ છે હાથમાં તરી કે સોલાઈ ગયા, સોલાઈ ગયા માનસિંહભાઈ. અરે અરે, દુઃખ દુઃખ, દર્દ, પીડા બધું ભેગું. અરે અરે, બહુ લાગી ગયું. ફાઇનલી મિત્રો, અમારે ભરાઈ ગયું છે ધાબુ અને અમે જઈએ છીએ અત્યારે નીચે. આજે આ બધું ધાબુ પર નાખ્યું અને અમારું કામ થઈ ગયું છે પૂરું આ.